કે જીવનમાં જ્યાં સુધી વિશ્વાસ ન હોય, કે જીવનમાં જ્યાં સુધી શ્રદ્ધા ન હોય, ત્યાં સુધી જીવનમાં આનંદ રૂપી કૃષ્ણ અને રામની પ્રાપ્તિ નથી થતી. એટલે આનંદ મેળવવા માટે શ્રદ્ધા અને વિશ્વાસ જરૂરી છે. તમને સીધો સાદો ઉદાહરણ આપું. શંકાશીલ માણસ હોય ને, શંકાશીલ માણસ એ જીવનમાં ક્યારેય આનંદ પામી જ ન શકે. જેના મનમાં વહેમ બહુ હોય ને, એના મનમાં પ્રેમ ન થઈ શકે, કારણ કે વહેમને ને પ્રેમને બને જ નહીં. દાંપત્ય જીવનમાં વહેમ જો ગરી જાય કોઈ પણ પ્રકારનો, પતિ પત્નીના જીવનમાં વહેમ ગરી જાય ને, પછી પ્રેમ છટકી જાય છે. કોઈ પણ જીવનમાં તમારા ધંધામાં ભાગીદાર હો ને, તમને તમારા ભાગીદાર પ્રત્યે શંકા એક વખત મનમાં આવી ગઈ, વહેમ એક વખત આવી ગયો ને, પછી એનો ઈલાજ જ નથી. વહેમનો કીડો જ્યાં આવ્યો ત્યાં પ્રેમનો કીડો વયો ગયો. આ પ્રેમ એ કીડો જ છે ને વહેમ એ કીડો જ છે, અને બે હારે રહી જ ન શકે. રહી શકે? પ્રેમ તમને કોના પ્રત્યે થાય? જેની પ્રત્યે ભરોસો હોય ને ત્યાંથી જ પ્રેમ થાય. ભરોસો ન હોય ને, વિશ્વાસ ન હોય ને, એટલે આનંદ ન મળે, સુખી ન થાવ. હવે તમે વિચાર કરો, હાવ હજી સરળ તમને કહું, હજી થોડુંક અઘરું લાગે, હજી સરળ કહું. તમે જમવા બેઠા હો અને તમારી સામે થાળી આમ પીરસાણી હોય, અને સમજી લ્યો કે કોક નગર શેઠ છે, મોટો ઉદ્યોગપતિ છે, સમજી લો બહુ મહત્વનો માણસ છે, અથવા તો કોઈ મોટો રાજકારણી છે, કોઈ બહુ મોટો માણસ હોય, એની સામે જમવાની થાળી પીરસાતી હોય, રોજ જમવાની થાળી પીરસાય ને એના મનમાં એક જ વહેમ રહ્યા રાખે, આમાં કોકે કાંઈક ભેળવી તો નહીં નાખ્યું હોય ને, આમાં કોકે કાંઈક ભેળવી તો નહીં નાખ્યું હોય ને, આમાં કોકે કાંઈક ભેળવી તો નહીં નાખ્યું હોય ને, કારણ કે એના તો શત્રુઓ ઘણા હોય ને. अब ये शंका जो है, ये जो वहम है, ये जो शंका है, ये जो संदेह है કે કોકે કાંઈક ભેળવી નહીં નાખ્યું હોય ને, એ શંકા એને ભોજનનો આનંદ લેવા દેતી નથી. એ શંકા આપણને ભોજનનો આનંદ લેવા ન દઈ શકે. આપણું જે જીવન સાથી છે, જેની સાથે આપણે એક ઘર નીચે રહી છીએ, આપણા પરિવારનો સભ્ય હોય, આપણો સગો ભાઈ હોય કે જીવનસાથી પતિ પત્ની હોય, કોઈ પણ હોય, જેની સાથે એક છત નીચે આપણે રહીએ છીએ, અને આપણને જો એના ઉપર વિશ્વાસ ન હોય, આપણને એની અંદર શ્રદ્ધા ન હોય, આપણને એની અંદર વિશ્વાસ ન હોય, રહેતા એક છત નીચે જ હોય ને, તો એ જીવન કેટલું બોજરૂપ થઈ જાય. હંમેશા એમ જ વિચાર આવ્યા રાખે, આ મારી હારે કંઈક છેતરામણી તો નહીં થતી હોય ને, મારી હારે છેતરામણી તો નહીં થતી હોય ને.
ડગલે ને પગલે એને એક ને એક શંકા જો રહ્યા રાખે, મારી સાથે કંઈક છેતરામણી તો નહીં થતી હોય ને, ઈ માણસ ક્યારેય સુખી રહી જ ન શકે, એને ક્યારેય આનંદ મળી જ ન શકે.